16 કિલો માનું લખો.
હે?
16 કિલો.
ભૈયા બેન, તમારે આગળ એક કેરેટ બાકી છે.
હા,
એ એક લઈ લો. આ પોપૈયા કાઢી દો તો વાત. કડક નાખી દેવાય એમાં, મોટું કડક નાખો, કડક નાખ, કડક નાખી દે. કડક હશે ને, કડક નાખ.
ઓછું નથી.
કાંઈ વાંધો નહીં, બસ રોકી દે.
અહીંયા જોઈએ, બે કડક છે મોટા,
ના ના, વાંધો નહીં. આટલા મોટા, બહુ મોટા નથી જોતા, બહુ મોટા નથી જોતા. ના ના, એટલા મોટું નથી જોતું. હા, આ નાખી દીધા.
એક નંબર
હાલ, બહુ મોટા નથી જોતા.
કડક, ઓછું નહીં નાખો.
કાંઈ વાંધો નહીં, બસ બસ બસ.
હાલો બસ, ઓકે.
હા, લઈ લો. બરાબર. ઓકે. કેટલો થયો?
32 છે, 33 આવે.
32 છે, 32, 32.
એક નાખી દો ને.
જો નાખી દઉં, નાનું જ નાખો, મોટું નથી નાખો, બહુ વધારે નથી જોતું. જોઈ લો ખાટો, બરાબર વજન કરાવો, લખાવો.
30 લખાવું ને?
હા, 30 લખાવો. 2 કેરેટ, 2 કેરેટનું બાદ બાકી અહીંયા મૂકી દો. અહીંયા મૂકી
ઉપર મૂકું?
બોલો, અહીંયા ઉપર મૂકી દે. બોલો, દોધીનો લઈ જાય, નકર લઈ નહીં જાય. બોલો, એમ થાય કે આનું નથી, એને કઈ.
હજી ઉપર મૂકું?
હા, તો અહીંયા આવશે ભરવા. તમે અહીંયા ઊભા છો ને, ઓલી સાઈડમાં મૂકી
હા,
મોરબન બે જી
દો એનું પણ. હા, આ સાઈડમાં મૂકી દો. હા, વિજયભાઈનું છે એમ કહી દેવું પડશે એને.
નામ જ લખી નાખું તો.
હા હા, નામ લખી નાખો, નામ લખી નાખો તો એક તો એ લે.
હા, ઓલે પેન લાવો તો, માર્કર પેન. આ વિજયભાઈને 30 કિલો પોપૈયા લખી નાખું.
30.
હા હા,
વિજય ઉદય ઉદ્ધવ.
નામ લખી નાખો કાગળ પર તો એ લઈ જાય. ઓલા ઓલો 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 ઈ એને કહું ઉપર પડે. વિજયભાઈ અહીંયા લઈ લો. એમાં શું છે, એને ખ્યાલ આવે કે આવા બીજા લખેલું છે.
રેડી.
હા, રેડી.
ઓલા માનું લખાઈ ગયું પોપૈયું.
હા, રૈયાબેન નું લખાઈ ગયું, વિજયદાસ નું લખાઈ ગયું.
હા બસ.
3 ને 6 5 ગયા, 5.
આમાં બે હતા, આમાં બે હતા.
આમાં 2 છે 30.
હા, લ્યો, લાવો 10 રૂપિયા.
રાખો જાઓ, ખાઈ પીને જલસા કરો. હાલો, રોજ ન આવતા નકર નહીં આપું એક પોપૈયું છે.
ભાગી હવે.
શું લઈને આવ્યા હતા?
આજ તું બી વારો હતો સ્પેશિયલ
શું ભાવ આવ્યો?
15માં ભેગું.
એટલે આ મારો ખૂબ સારું કહેવાય.
પાછું વળાકો મારે નકર એ માલ ના ખવડાવતો હતો, એમાં પાછો મહિનો લાવો. વરસાદ પડ્યો કે સુધારો
બહુ વેઇટિંગ કરવાનું,
બકાલામાં એ તો નક્કી થઈ ગયું.
બકાલામાં વેઇટિંગ સિવાય નહીં મળે.
કેરી ખાલી એક નંબર નીકળો, પછી તો હા કાઢીને ખાધો બધા ફ્રીજમાં મૂક્યો, ગળે મસ્ત.
ગળી કેમ છે?
હવે પાછું કાલ લઈ જાવ, કાલ રીંગણાનો આજ વારો છે કે
હું કાલે ના હોવા પછી લગભગ આમાં કાંઈ નક્કી નહીં, ઉતારે તો પાછા લઈને આવવું પડે.
ના આવવાનો તો પછી આજે લઈને આવ્યા હતા કાલે વાળા.
હાજરી કાલનું એક પડ્યું હતું 5 5
એટલે હવે આવી જશે 15.
10 12 રૂપિયા.
કેરીનો ભાવ વધી ગયો, કેરીનો ભાવ આજ વધી ગયો.
અને 80 રૂપિયા.
એની કેરી છે, એની કેરી છે આપણે કાલે વાળા
હે એ હતી કેસર છે નવસારીની જમ્બો
એમ એ ઓલી પડી.
બધી ન ખોલાય, ખુલ્લી કઈ ખુલી આવો. કાગળિયા ફાડી નાખો, ફાસ ફાસ. હવે પૈસા ભલે લેવાના હોય, ખોટવાનો ધંધો છે આયા. હા, ખુલ્લી નો દે ભાઈ. અયુબભાઈ, કાગળિયા ફાડમાં ભાઈ. સીસી કેમેરા તમારી ઉપર જ છે.
ગરમ તો.
એ સાનો મનો ઉપર હતું. આ જવાબદારી.